ચીન સહિત દેશભરમાં કોરોનાના નવા વેરિયન્ટે ફરી હાહાકાર મચાવ્યો છે, જેને લઈ સુરત મહાનગરપાલિકાનું તંત્ર સજ્જ થઈ ગયું છે. નવી સિવિલ હોસ્પિટલ બાદ સ્મીમેર હોસ્પિટલમાં પણ અલાયદા વોર્ડ સાથે ઓક્સિજન પ્લાન્ટ, વેન્ટિલેટરની સમીક્ષા કરવામાં આવી છે. ચીન સહિત દેશભરમાં કોરોનાના નવા વેરિયન્ટે ફરી હાહાકાર મચાવતા રાજ્યની સરકારની ચિંતામાં વધારો થયો છે, જેમાં ભારતના અલગ અલગ રાજ્યોમાં પણ કોરોનાના નવા વેરિયન્ટે દેખા દેતા હરકતમાં આવેલા રાજ્ય સરકારે તમામ સરકારી હોસ્પિટલોને એલર્ટ રહેવા માટે સૂચનો કર્યા છે. જે માટે સુરત મહાનગરપાલિકા દ્વારા પાલિકા સંચાલિત હોસ્પિટલમાં રહેલા 500થી પણ વધુ વેન્ટિલેટર, મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ, દવાઓનો સ્ટોક, ઓક્સિજન ટેન્ક સહિત પીએસએ પ્લાન્ટ ઉપરાંત તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી છે. સ્મીમેર ખાતે જરૂર પડે અલાયદા વોર્ડની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી તૈયારીઓ અંગે ડેપ્યુટી હેલ્થ કમિશનરે જણાવ્યું હતું કે સરકારની ગાઈડલાઈન અનુસાર જ્યાં પણ પીએસઆઈ પ્લાન્ટ પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે ત્યાં મોકડ્રીલ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની કામગીરીની પણ સમીક્ષા પૂર્ણ કરવામાં આવી છે. આરટીપીસીઆર ટેસ્ટ કરતી તમામ સંસ્થાઓ જોડે સંકલનની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે. Bureau report, S24 news, Surat.